નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે બાર લારીમાં જ મળતું સિકંજી બનાવતા શીખીશું, જે ફક્ત 5થી 7 મિનિટમાં બને છે અને ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ બહાર જેવું જ બને છે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને ફક્ત 5 મિનિટમાં બનતું લીંબુ શિકંજી. ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતું અને એકદમ લારી જેવું લીંબુ શિકંજી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1 કપ ઠંડુ ફ્રીજનું ઠંડુ પાણી લીધું છે. અહીંયા મેં 4 ચમચી ખડી સાકર લીધી છે, કણી સાકર જે આવે છે તે. અહીંયા મેં 3 ચમચી જીરું લીધું છે. 8થી 10 ફુદીનાના ફ્રેશ ફુદીનાના પત્તા લીધા છે. 1 ચમચી લીંબુનો રસ, અડધી ચમચી બેઝિલ સીડ્સ જે તકમરિયા આવે છે આપણે ગુજરાતીમાં એ લીધા છે. 1 ચમચી નમક લીધું છે, મોટી ચમચી, અડધી ચમચી મરી આખા લીધા છે. 1 ચમચી નાની સંચળ પાવડર લીધો છે, 2 લીંબુની સ્લાઇસ અને 1 નંગ ઇલાયચી લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ બહાર લારીમાં મળતું લીંબુ શિકંજી. હવે અહીંયા આપણે લીંબુ શિકંજી બનાવવા માટે આપણે જે બેઝિલ સીડ્સ કે તકમરિયા લીધા છે તેને પલાળવાના છે. તો એના માટે હું અહીંયા એક બાઉલની અંદર અડધી ચમચી જે આપણે બેઝિલ સીડ્સ લીધા હતા તે એડ કરી દઈશ અને એની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી અને આપણે એને પલાળવા માટે રાખી દઈશું. હવે આપણે લીંબુ શિકંજી બનાવવા માટે જે પાવડર, ઇન્સ્ટન્ટ પાવડર બનાવવાનો છે તે બનાવવા માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે જે અહીંયા જીરું લીધું હતું એમાંથી અડધું જીરું આપણે શેકવા માટે રાખી દઈશું ને અડધું આપણે કાચું એડ કરવાનું છે. એટલા માટે તો જ લીંબુ શિકંજીનો ટેસ્ટ, કાચું જીરું અને શેકેલા જીરા બંનેનો ટેસ્ટ મસ્ત આવે છે, એટલા માટે આપણે અડધું શેકીને એડ કરવાનું છે. તો અહીંયા મેં બાઉલની અંદર જીરું એડ કરી દીધું છે. તો હવે આપણે જે અડધી ચમચી મરી લીધા હતા તે પણ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સેજેનો હળવો કલર બદલાય અને થોડી થોડી સ્મેલ આવવા લાગે ત્યાં સુધી આપણે એને ચમચી વડે ચલાવતા ચલાવતા શેકી લેશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આપણે હવે આવી રીતે જીરું ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લેશું. 1થી 2 મિનિટ શેકવાથી અહીંયા જીરું આપણું ફૂટવા લાગ્યું છે અને હળવો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે એને થોડી વાર ઠંડુ કરવા માટે રાખી દઈશું.
હવે આપણે લીંબુ સિકંજી બનાવવા માટેનો પાવડર બનાવવાનો છે. તો આપણે જે જીરું શેકીને ઠંડુ કરવા માટે રાખ્યું હતું તે જીરું અને મરીને આપણે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે, તેની અંદર એડ કરી દઈશું. હવે આપણે અહીંયા શેકેલું જીરું અને મરી એડ કરી દીધા છે. તો હવે અહીંયા આપણે જે કાચું જીરું લીધું હતું, અડધું બાકી રાખ્યું હતું, તે પણ એડ કરી દઈશું. અહીંયા મેં 4 ચમચી કણી સાકર લીધી હતી, તે એડ કરી દઈશું. સાકરનું પ્રમાણ તમને તમારા ઘરમાં જેવી મીઠાશનું પ્રમાણ જોતું એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અહીંયા આપણે જે નમક લીધું હતું સાદું તે એડ કરી દઈશું. અહીંયા મેં એક નંગ ઇલાયચી લીધી હતી, તે પણ એડ કરી દઈશું. અને અહીંયા મેં સંચળ પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને બધી જ વસ્તુનો એકદમ ફાઇન પાવડર બનાવી લઈશું. અહીંયા મેં એકદમ મસ્ત ફાઇન પાવડર બનાવી લીધો છે. તો આ પાવડરને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને તમે ગમે ત્યારે ઇન્સ્ટન્ટ લીંબુ શિકંજી બનાવવું હોય ત્યારે 2 ચમચી આ પાવડર એડ કરી અને બનાવી શકો છો. તો હવે આપણે આ પાવડરને એક ડબ્બીમાં ભરી દઈશું. હવે આપણે લીંબુ સિકંજીનો પાવડર રેડી કરી લીધો છે. તો હવે આપણે લીંબુ સિકંજી બનાવી લેશું. તો એના માટે મેં અહીંયા એક ગ્લાસ લીધો છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં લીંબુ શિકંજીનો પાવડર બનાવ્યો હતો તે આપણે 2 ચમચી એડ કરી દઈશું. અને અહીંયા આપણે જે ચિયા સીડ્સ, આપણે જે બેઝિલ સીડ્સ પલાળ્યા હતા તકમરિયા, તે પણ આપણે પાણી સાથે જ એને એની અંદર એડ કરી દેવાના છે. અને હવે આપણે અહીંયા મેં ફ્રેશ ફુદીનાના પાન લીધા હતા તે પણ એડ કરી દઈશું. અહીંયા મેં લીંબુની સ્લાઇસ એક ક્લિક કરી હતી, એક ડેકો આપણે ગાર્નિશિંગ માટે રાખીશું, તો અહીંયા એક લીંબુની સ્લાઇસ એડ કરી દઈશ. અને અહીંયા મેં બરફના એકદમ ચૂરો કરી લીધો છે, દસ્તા વડે કપડાની અંદર બરફ રાખીને એ એડ કરી દઈશું. અને અહીંયા આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું. અને હવે આપણે આપણું અહીંયા એકદમ ઠંડુ ઠંડુ ગરમીમાં પીવાતું લીંબુ શિકંજી તૈયાર છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતું અને પચવામાં ખૂબ જ હળવું અને હેલ્થ માટે ખૂબ જ ગુણકારી એવું લીંબુ શિકંજી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રીતથી ઘરે એકવાર જરૂરથી લીંબુ શિકંજી ટ્રાય કરજો અને તમારું લીંબુ શિકંજી કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.